ગુજરાતમાં હાલ ઠેર ઠેર ભારે વરસાદ પડી રહ્યો છે કે જેમાં ઘણા લોકોના જીવ પણ ગયા છે, પ્રાણીઓએ પણ જીવ ગુમાવ્યા છે. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. બનાસકાંઠામાં ગત મોડી રાતથી સવાર સુધી ધોધમાર વરસાદ વરસ્યો કે જેને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. રોડ રસ્તાઓ પર જોવા મળ્યા નદી જેવા દ્રશ્યો. તો ઇકબાલગઢ નાળીવાસમાં વરસાદી પાણી ભરાયા. પાણી લોકોના ઘરમાં ભરાઈ ગયા હતા કે જેને કારણે ઘર વખરીને પણ નુકસાન થયું છે. તેમજ બનાસકાંઠાના ઇકબાલગઢમાં ધોધમાર વરસાદ પડતા રોડ રસ્તાઓમાં પણ પાણી ફરી વળ્યા હતા. તો ઇકબાલગઢ નાળીવાસ વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા અને લોકો ઘરવખરી ઘરની બહાર કાઢી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા કોઈ મદદની કામગીરી કરાઈ નથી અને પાણી પણ ઓસરી રહ્યા નથી. બનાસકાંઠા જિલ્લામાં રેડ એલર્ટની વચ્ચે ભારે વરસાદ. બનાસકાંઠામાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.